આજે છે ને ઢોસાનો પ્રોગ્રામ હતો ને, તો કેવું થયું કે હું એક જ હું એક બાકી છું જમવામાં, તો સાવન કે આજ મમ્મીને હું ગરમા ગરમ ઢોસા ખવડાવું.
આવડું બતાવવા
તો સાવનભાઈ અમારા ઢોસા બનાવવાનું ચાલુ કર્યું છે. જોઈએ હવે એને કીધે બને છે કે કેમ. એ કે મમ્મી મને એવા ઢોસા બનાવતા આવડે, તમે એ કે ખાતા રહી જાઓ. અને કરે છે પહેલી વખત બનાવે છે. હવે જોઈએ હવે હું કામ કરે છે, કેવો ઢોસો બને છે ને કેવો મને ખવડાવે છે. તું તાર ટેન્શન ન લેતો, જેવો જેવો બનશે એવો જેવો બનશે એવો હું ખાઈ લઈશ.
મૂકો વિડીયો. વિડીયોની વાત નહોતી થઈ,
એટલે તારી જેમ નથી કે મમ્મી આવો બન્યો છે ને મમ્મી આવો બન્યો છે ને એવું કહીશ તું.
વિડીયોની વાત નથી થઈ.
હું ખાઈ લઈશ તું તારે જેવો બનશે એવો.
મિષ્ટી બેન જો આવ્યા, કેવા પપ્પા ઢોસા બનાવે છે.
એમ મિષ્ટી જોવા આવી, જો મિષ્ટી જોવા આવી છે કે મારા પપ્પા કેવા ઢોસા બનાવે. જો આવડી જાય તો કાલ સવારે મિષ્ટીને બનાવીને દે ને. એ મિષ્ટી, મિષ્ટી, એ મિષ્ટી, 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 એ મિષ્ટી.
નહીં, એને બંધ કરાવી દીધું.
એટલે રાઈડ પાછું
હા,
ચીજ વાળા બનાવ્યા.
સારું નથી.
અને અમારા હસબન્ડજી જમવા બેઠા છે અને સાવનભાઈ હવે ઢોસો બનાવે. સાવનભાઈ ઉઠલી તો જાહે ને?
એ વિડીયો બંધ કરો પછી કહું.
<laughs> વિડીયો તો ચાલુ જ રહેવાનો છે, વિડીયો બંધ નહીં થાય ભાઈ. અમારા દર્શક મિત્રોને આજ બતાવવું જ છે મારે. તું એમ કહેતો હતો ને કે મમ્મી આજ તમે મને ઢોસા તમારા કરતાં વધારે સરસ આવડે છે. હવે જોવું છે આજ ક્યારે,
આલુ પરોઠા જેવો બધા ઢોસા બનાવ્યો.
આજ તો જોવું છે ઉથલી જાય છે કે નથી ઉથલતા એ જોવું છે.
ઉછળી તો ગયો. નીચે નીચે રાખે.
નીચે રાખ, કેમ કઈ બળી નહીં જાય તું તારે, રાખ નીચે.
ના ના, ગ્રીપ આવે.
એનો ઉઠલાવાનો ઓલો ચમચો છે સાવન.
હા, એટલે હું કહું કેમ ભેગું નથી થતું. થઈ ગયું, જા ગમે એમ.
આ લાવો તો નીચે.
હા લેવાનો.
ઊંધા ચમચા દઈ દો છોકરાને હેરાન કરવા.
આ છે ને આ તવીથાનું શું છે કે આવડું આ છે ને એ આગળનું જાડું હોય, આ તવીથાનું આછું હોય. થોડો થોડો બળ્યો છે.
તમે બનાવ્યો એમ કરતા સારો બન્યો છે આ કાર્ય.
અને આ સાવનભાઈનો ઢોસો તૈયાર થયો છે. ચાલશે, કાંઈ વાંધો નહીં, જેવો બન્યો એવો. હવે બીજો બનાવશો ને?
હવે જમી લ્યો, બે બે નો ખવાય.
એમ ન હાલે. હવે તો બીજા કોણ બનાવશે મારા માટે?
જમાઈ તો ગયું.
તો અમારા સાવનભાઈએ જો બનાવ્યો છે.